ઉપરથી દેખાય આ રીતનો વ્યૂ આવે તો દેખી લો. હવે આપણે નાસ્તો વાસ્તો લઈને આવી ગયા. આમાં ડાગલી પર જઈને આપણે બતાવીએ શું શું લાયા. આ પ્રિયાંશી પણ લઈને આવી ગઈએ.
જય માતાજી મિત્રો, હું છું નીરવ, નીરવ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કાકડી ટમાટાની ડીશ, એ પણ ખેતરમાં ડાગલી પર બનાવવાની છે. તો વિડીયો પૂરેપૂરો જોજો અને ડાગલી પણ બનાવવાની છે, તો વિડીયો જોજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
હવે સૌથી પહેલાં આપણે સાફ સફાઈ કરી દેવું અને મેજરમેન્ટ લઈ અને ખાડા ખોદવા બેસી ગયા. તો ખાડાવાળા ખોદી દે, ખાડા ખોદાઈ રહ્યા. હવે આપણે લઈને આવી ગયા ધોપલા, એટલે લકડા લઈને આવી ગયા બે. આ રીતે ઊભા કરી દીધા એ ખાડામાં અને આ રીતે આડા લકડા બાંધવાના નહીં. તો વિડીયો ફાસ્ટ કરી દઈએ અને આ રીતે બાંધી દીધા. હવે તેના પર મોચો લાવી, એટલે કે ચાર પાય લાવીને ઉપર મૂકી દીધી છે. એટલે આપણી ડાગલી કમ્પ્લીટ થઈ ગઈ છે. નેક્સ્ટ વ્લોગમાં ઉપર સોયલો કરશું. હાલ તો ચાલે એવું છે. તો આપણે ઉપર આવી ગયા ડાગલી ઉપર. થોડો થોડો તડકો આવે પણ ચાલશે. નેક્સ્ટ વ્લોગમાં આપણે એવું તેના પર સોયલો કરશું. અને આ રીતનું કંઈક ઉપરથી દેખાય, આ રીતનું વ્યૂ આવે તો દેખી લો. હવે આપણે નાસ્તો વાસ્તો લઈને આવી ગયા. આમાં ડાગલી પર જઈને આપણે બતાવીએ શું શું લાયા. આ પ્રિયાંશી પણ લઈને આવી ગઈએ. તો ઉપર આવી ગયા આપણે. તો આપણે લઈને આવ્યા સૌથી પહેલાં એક પાણીની બોટલ, એક ડીશ લાવી છે. પ્રિયાંશી લઈને આવી છે કઢી સમોસાને. આમાં સમોસો, મરચાં, પાઉ અને કઢી. આ પ્રિયાંશી લઈને આવી છે એને ખાવા. આપણે તો કાકડી ટમાટાની ડીશ બનાવવાની છે, તો આપણે કાકડી ટમાટાની ડીશ બનાવીએ. તો કાકડી અને ટમાટા લાયા છે, ચક્કુ પણ લાવ્યું કાપવા.
અને મરચું અને મીઠું પણ લઈને આવ્યા હા, એટલે અંદર નાખવા માટે. આટલી વસ્તુ લઈને આવ્યા હા નાસ્તા માટે. તો હવે સ્ટાર્ટ કરીએ કાકડીને કટિંગ કરવાનું. તો અહીં કાકડી કટિંગ કરું છું ને પ્રિયાંશી તેનો સમોસો ભાગે છે. તો ફટાફટ કાકડીને ટમાટા કટિંગ કરી દઈએ. તો હવે અંદર મીઠું અને મરચું નાખી દઈએ છે. આ રીતની કંઈક કાકડી ટમાટાની ડીશ બનાવી દીધી છે. હવે થોડી આ બાજુ પ્રિયાંશીએ ખાવા બેસી જઈએ. સમોસા અને પાવ ખાઈ રહી બેઠી બેઠી. આ બાજુ આપણે કાકડી ટમાટા ખાઈએ છીએ, તો એ પણ કાકડી ટમાટા ખાય છે. તો હવે હું પ્રિયાંશી બે ખાવા બેસી ગયા હોય. એ સમોસો ખાય ને આપણે કાકડી ટમાટર ખા. તો ખાવાનું આ બધું પતી ગયું. હવે આપણે બધું પેક કરી અને જશું ઘરે. તો નેક્સ્ટ વ્લોગ આવે તેમાં જોઈ લેજો ડાકલી કઈ રીતની બનાવીએ.
Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent. I'm finally facing.